જૂનાગઢ જિલ્લાના કેશોદના યુવા ડોક્ટરે ત્રીસ સેકન્ડમાં એકસો એકતાલીસ વખત એક પગ ઉપર દોરડું કૂદી ગીનીઝ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો. દોરડા કૂદવાની રમત એ આપણી પરંપરાગત રમત છે અને શેરીઓમાં, ગલીઓમાં અને આપણે બહેનો, યુવતીઓ દોરડા કૂદતી નિહાળતી હોઈએ છીએ, ત્યારે કેશોદના નિવૃત્ત પોલીસ અધિકારી ગાગજીભાઈ દયાતનો પુત્ર અને હાલ આવકાર હોસ્પિટલ કેશોદ ખાતે ફિઝિયોથેરાપી તબીબી તરીકે સેવા આપતા ડૉક્ટર રઘુવીર દયાતર યુવાન વયે દોરડા કૂદવાની રમત શારીરિક તંદુરસ્તી માટે કરતા હતા, ત્યારે પોતાની આ રમતને આગવી રીતે રમીને વિશ્વ રેકોર્ડ સ્થાપ્યો છે. તેમની આ સિદ્ધિથી કેશોદ શહેર અને પરિવારનું ગૌરવ આપવામાં મક્કમ નિર્ધાર કરી અગાઉ પણ ગિનીઝ બુકમાં ત્રીસ સેકન્ડમાં એક પગ ઉપર એકસો ને બત્રીસ વખત દોરડું કૂદવાનો રેકોર્ડ નોંધાવ્યો હતો, જે રેકોર્ડ તોડીને ડૉક્ટર રઘુવીર દયાતે ત્રીસ સેકન્ડમાં એક પગ ઉપર એકસો એકતાલીસ વખત કૂદીને પોતાનો નામે કરેલો ગિનીઝ બુક રેકોર્ડ ખુદ તોડ્યો છે. ડૉક્ટર રઘુવીર દયાતે એક મિનિટમાં એક પગ ઉપર બસો અડતાલીસ વખત દોરડા કૂદવાનો રેકોર્ડ પણ લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ નોંધાવ્યો છે તથા પગની આંગળીઓ પર ચાલીને વધારે અંતર કાપવાનો વિશ્વમાં પ્રથમ ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ પણ પોતાના નામે કરેલ છે, જે પોતાને જ પોતાના રેકોર્ડને તોડી હજુ પણ આગળ ભવિષ્યમાં ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ બનાવશે તેવી આશા વ્યક્ત કરી છે. સાથે જ રઘુવીરને વ્યક્તિના બોલપેનથી બનાવેલ આબેહૂબ સ્કેચ ચિત્રો બનાવવાનો પણ શોખ છે. જેથી નોંધ છે કે કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, તાલુકા પંચાયતના પ્રમુખ ભનુભાઈ અડેદરા, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા સહિતના બૈલા ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. રિપોર્ટર અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ, vatsalyamsamachar.
નમસ્તે, મારું નામ ડૉક્ટર રઘુવીર દયાતર છે. હું કેશોદની આવકાર હોસ્પિટલમાં એઝ અ ફિઝિયોથેરાપિસ્ટ પ્રેક્ટિસ કરું છું. બાળપણથી જ મને ઇતર પ્રવૃત્તિ સ્પોર્ટમાં વધારે ઇન્ટરેસ્ટ રહેલો છે, જેમાં દોરડાકૂદમાં હું વધારે ઇન્ટરેસ્ટ લઉં છું, જેમાં મને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ મળેલા છે બે, જેમાં પ્રથમ મારો રેકોર્ડ એક પગ ઉપર ત્રીસ સેકન્ડમાં એકસો ને સાડત્રીસ વખત કૂદેલા છે. એમાં જ મારો રેકોર્ડ મને બ્રેક કરવાની ઈચ્છા થઈ, એટલે એક વર્ષ પછી મેં તેમાં ને તેમાં મારો એકસો એકતાલીસ વખત ત્રીસ સેકન્ડમાં એક પગ ઉપર રેકોર્ડ તોડેલો છે. અને સાથે સાથે ગિનીઝ રેકોર્ડમાં મારો અન્ય રેકોર્ડ પણ છે કે જેમાં પગની આંગળી ઉપર પૂરો શરીરનું વજન આવે એ રીતે ચાલવાનું ને સાથે પેની ઊંચી કરીને ચાલવાનું. અને સાથે સાથે મને કે એ એ જ વિષયમાં રાજકોટમાં ફન સ્ટ્રીટ તરફથી પ્રથમ નંબર આવતા એ લોકો તરફથી પણ મને શિલ્ડ અને પ્રમાણપત્ર એનાયત થયેલા છે. અને સાથે સાથે મને સાયકલિંગનો પણ ઇન્ટરેસ્ટ છે, જેમાં સૌરાષ્ટ્ર લેવલમાં મને છઠ્ઠો નંબર મળેલો છે. અને સાથે સાથે મને સ્કેચમાં પણ ઇન્ટરેસ્ટ છે, હું લોકોના સ્કેચ પણ બનાવું છું. આ બાબતે હજી અત્યારે હું જનરલ નોલેજની પ્રેક્ટિસ કરું છું, જેમાં અત્યારે હું કેબીસીમાં ઓડિશન રાઉન્ડ અને ઇન્ટરવ્યૂના રાઉન્ડ મેં ક્લિયર કરેલું છે અને હોપ સો કદાચ અમિતાભ બચ્ચન સામે પણ બેસવા.